નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો સમાચાર મેં આગે ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં પીએચડી પ્રવેશ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ છે. યુનિવર્સિટી કેમ્પસના કોમ્પ્યુટર સાયન્સ ભવનમાં તારીખ અઠ્યાવીસથી ત્રીસ જૂન અને પહેલી જુલાઈ બે હજાર પચીસ દરમિયાન નવ સેશનમાં પરીક્ષા યોજાઈ હતી. પીએચડી પ્રવેશ પરીક્ષાના કોઓર્ડિનેટર આશીષ પટેલના જણાવ્યા મુજબ યુનિવર્સિટીના અઠ્યાવીસ વિભિન્ન વિષયોની પાંચસો ને છ્યાસી સીટો માટે એક હજાર નવસો ને અડસઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પરીક્ષામાં પંચોતેર ટકા હાજરી નોંધાઈ હતી. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર પોરિયા અને રજિસ્ટ્રાર ડોક્ટર રોહિત દેસાઈએ પરીક્ષા કેન્દ્રની મુલાકાત લઈ વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. વિદ્યાર્થીઓને પરીક્ષા પૂર્ણ થયા બાદ તરત જ તેમના પ્રાપ્ત ગુણની જાણકારી મળી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં વાયવા લેવાશે અને ત્યારબાદ અંતિમ મેરિટ લિસ્ટના આધારે પ્રવેશ આપવામાં આવશે. પાટણના મહેમદપુરના મહાલક્ષ્મી પેટ્રોલ પંપના મેનેજર ભદ્રેશ દવે પાસેથી લૂંટ કરનાર છ આરોપીઓને કોર્ટે જેલમાં મોકલ્યા છે. પચીસ જૂને આરોપીઓએ મેનેજર પાસેથી સરી બતાવીને નેવ્યાસી હજાર રૂપિયાની રોકડ લૂંટી હતી. પોલીસે આરોપીઓને પાટણની જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કર્યા હતા. મેજિસ્ટ્રેટ ડીએમ ચૌહાણે રિમાન્ડની માગણી નામંજૂર કરી છે. આરોપીઓએ ફરિયાદી પાસેથી લૂંટેલી બેગમાંથી રોકડ કાઢ્યા બાદ તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને અન્ય દસ્તાવેજો સાથેની બેગ કેનાલમાં ફેંકી દીધી હતી. પોલીસે કેનાલમાં તપાસ કરી પણ બેગ મળી નથી. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટની રકમ, બાઇક, રિક્ષા, મોબાઈલ જપ્ત કર્યા છે. બાબુજી પાસેથી ઓગણત્રીસ હજાર રોકડા અને દસ હજારનો ફોન, હિતેશજી પાસેથી ત્રીસ હજાર રોકડા અને પચીસ હજારનું બાઇક અને પાંચ હજારનો ફોન મળ્યા છે. સંજય પાસેથી ત્રીસ હજારનું બાઇક અને બે મોબાઈલ ફોન, રાહુલ પાસેથી પાંચ હજારનો ફોન અને સરી તથા વિશાલ પાસેથી પાંચ હજારનો ફોન જપ્ત કરવામાં આવ્યો છે. લૂંટ પહેલા આરોપીઓએ દસ અગિયાર દિવસ અગાઉ પાટણના રાજપુર બસ સ્ટેન્ડ પાસે મળીને યોજના બનાવી હતી. તેમણે અલગ અલગ સ્થળે ઊભા રહીને લૂંટ કરવાનું આયોજન કર્યું હતું. પોલીસે આ કેસમાં બીએનએસ કલમ એકસઠ બેનો વધારો કરવાની મંજૂરી કોર્ટ પાસે માગી છે. વિજાપુર તાલુકામાં સૌથી વધુ સાડા છ ઇંચ વરસાદ નોંધાયો છે. ખેરાલુ તાલુકામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. કડી વિસ્તારમાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે. સતલાસણા તાલુકામાં સવા ઇંચ વરસાદ થયો છે. વડનગર અને જોટાણામાં પોણો પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. જિલ્લાના બાકીના તમામ તાલુકાઓમાં પણ વરસાદ થયો છે. રાત્રે પડેલા વરસાદને કારણે વિજાપુર શહેરમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે સવારે કેટલાક વિસ્તારોમાં પાણી ઓસરી જતા લોકોને હાલાકી પડી નહોતી. કડીના નંદાસણ નજીક ઉમાનગર વિસ્તારમાં એક વેપારી સાથે ચોરીની ઘટના સામે આવી છે.
કૈયલ ગામના વૈભવ પટેલ, જેઓ કલોલ બોરીસણા નજીક આરવી ટ્રેડર્સ ચલાવે છે, તેમની ઇનોવા ગાડી જીજે ટુ ઈકે સુડતાલીસ અડતાલીસમાં પંચર પડ્યું હતું. વૈભવ પટેલ બુધવારે પોતાના ધંધા માટે કલોલ બોરીસણા જઈ રહ્યા હતા. તેમની પાસે રૂપિયા પાંચ લાખ સિત્તેર હજાર અને એક લેપટોપ હતા. ઉમાનગરમાં મેલડી માતાજીના મંદિર પાસે ચા પાણી માટે રોકાયા હતા. ત્યારબાદ ગાડીમાં પંચર હોવાનું જણાવ્યું હતું. નજીકની ટાયર પંચરની દુકાન બંધ હોવાથી દુકાનદારને ફોન કરી બોલાવવામાં આવ્યો હતો. ટાયર બદલવાની કામગીરી દરમિયાન કોઈ અજાણ્યો શખ્સ આગળની સીટ પરથી પૈસા અને લેપટોપ ભરેલો થેલો ઉઠાવી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં નંદાસણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આસપાસના અને પેટ્રોલ પંપના સીસીટીવી ફૂટેજ તપાસતા એક યુવક થેલો લઈને જતો દેખાયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામના તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળી આવી છે. આ ઘટનાની જાણ થતાં જ ગામમાં અફરાતફરી મચી ગઈ હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર તળાવમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા કેમિકલ કે પાવડર નાખવામાં આવ્યો હોવાની શંકા છે. ગ્રામજનોએ આ અંગે જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જાણ કરી હતી. બોર્ડની ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. તળાવના પાણીના નમૂના લઈને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. માછલીઓના મોત પાછળના ચોક્કસ કારણની જાણકારી લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જ થઈ શકશે. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત પાટણ બનાસકાંઠા જિલ્લામાં જમીન સંપાદનનો એક મુદ્દો વિકટ બન્યો છે. ખેડૂતોએ સિંધવાઈ મંદિર ખાતે એકત્રિત થઈ પાટણ કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હતી. ખેડૂતોની મુખ્ય માંગણી છે કે તેમની જમીનનું વળતર માર્કેટ વેલ્યુ અને નવી જંત્રી પ્રમાણે આપવામાં આવે. તેઓ સરકારની જમીન સસ્તા ભાવે સંપાદન કરવાની નીતિનો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તેમની માગણીઓ નહીં સ્વીકારાય તો તેઓ પોતાના પરિવાર અને પશુધન સાથે ગાંધીનગર ખાતે આંદોલન શરૂ કરશે. તેમણે જીવ જશે પણ જમીન નહીં આપીએ નો સંકલ્પ પણ વ્યક્ત કર્યો છે. આ મુદ્દે ખેડૂતોએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પણ સુપ્રત કર્યું છે. તેઓ માર્કેટ વેલ્યુ પ્રમાણે સર્વે કરાવી સૂચિત જંત્રી મુજબ વળતર ચૂકવવાની માગણી કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. ખેડ બ્રહ્મામાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. વડાલીમાં ચાર ઇંચ, હિંમતનગરમાં ત્રણ ઇંચ, પ્રાંતિજ અને તલોદમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડ બ્રહ્મામાં માત્ર બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે હરણાવ નદી આ ચોમાસામાં બીજી વાર બે કાંઠે વહી રહી છે. ઈડરના કડિયાદરા અને બડોલી વચ્ચેથી પસાર થતી ભૂતિયા નદીમાં પણ પાણી આવ્યું છે. જિલ્લાના જળાશયોમાં પણ સારી આવક નોંધાઈ છે. ધરોઈ જળાશયમાં સૌથી વધુ ઓગણસાઠ હજાર એકસો ને સાસઠ ક્યુસેક, હાથમતી જળાશયમાં એક હજાર વીસ ક્યુસેક, ગુહાઈ જળાશયમાં સાતસો ને સત્યાવીસ ક્યુસેક અને હરણાવ જળાશયમાં પાંચસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.